મિત્રો, જણાવવાનું કે આજરોજ પાલીતાણા મુકામે આમ આદમી પાર્ટીના ભાવનગર જિલ્લા પ્રમુખ હસમુખભાઈ દોમડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે આવતી ચૂંટણી અનુલક્ષીને અ, માર્ગદર્શન માનનીય પ્રમુખ શ્રી આપે.
આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર બહુ મજબૂતીથી લડી લડવાની છે અને દરેક જગ્યાએ ઉમેદવારો અ, લડવાના છે. અને વિશેષ અમારી પાસે આમ આદમી પાર્ટી પાલીતાણા વિધાનસભા તેમજ નગરપાલિકાની અંદર અ, ખૂબ જ બહોળી સંખ્યામાં ઉમેદવારી નોંધાણી છે. પણ વિશેષ લોકોને એ જણાવવું છે કે કોઈ મજબૂત ઉમેદવાર આવે અને આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરે, શિક્ષિત યુવાનો આવે તો વધુ પાર્ટીને મજબૂત બની. અને વિશેષ કહેવા બે જણાવીએ કે અત્યારે ગુજરાતની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ, પોકારી ગઈ છે, તો એમાંથી આપણે છુટકારો આપીએ અને આમ જનતા માટે ક્યાંક મૂડ બનાવીને આમ લોકો માટે ક્યાંક કરી છૂટીએ એવી દરેકને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
ખાસ કરીને તો પ્રમુખ સાહેબે ખૂબ સરસ વાત કરી કે સમસ્ત ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો વ્યાપ હોય ત્યારે સ્થાનિક મુદ્દાઓ જે મહત્વના હોય, એ સ્થાનિક નેતાઓ જે લોકો પસંદ કરે છે એમને કામ કરવાનું હોય, એવી જ આ ચૂંટણી છે, નગરપાલિકાની ચૂંટણી છે, સાથે સાથે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે. તો માનનીય પ્રમુખશ્રીના માર્ગદર્શન હેઠળ હું પ્રમુખશ્રીને વિશ્વાસ આપું છું કે અત્યારે જે આપણી પાસે દાવેદારી પ્રમુખ સાહેબ આવી ગઈ છે એના માધ્યમ રૂપે આવતી તાલુકા પંચાયત આપણી બને છે, આમ આદમી પાર્ટીની બને છે, બરાબર. અને ખાસ કરીને તો જે કાંઈ ગ્રામ્ય વિસ્તારમાં માહોલ છે, સમસ્ત ગુજરાતમાં જે માહોલ છે અને આમ આદમી પાર્ટીનું જે કામ છે એનાથી સામાન્ય મતદારો છે એ પ્રેરિત છે અને આવતી ચૂંટણીમાં એ બધા વોટો કન્વર્ટ આમ આદમી પાર્ટીમાં થવાના છે અને આપણે તાલુકા પંચાયત ચોક્કસ બનાવી રહ્યા છીએ.